તો Chhotaudaipur જિલ્લાના માંજરોલ ગામની સીમ વિસ્તારનું રેતીનું ખનન કરવામાં આવ્યું. જ્યારે ગામના લોકો સ્થળ પર પહોંચી તપાસ કરી તો ચોંકી ઉઠ્યા. ભૂસ્તર વિભાગના નિયમ વિરુદ્ધ ખોદકામ કરી નાખવામાં આવ્યું, જેમાં મોટા અને ઊંડા ખાડા પાડી દેવામાં આવ્યા હતા. જે કોન્ટ્રાક્ટર માટીનું ખોદકામ કરી રહ્યો હતો તેણે ગ્રામ પંચાયતની પરમિશન પણ લીધી ન હતી. આ બાબતે ગ્રામ પંચાયતના વહીવટદારે જણાવ્યું કે ગ્રામ પંચાયતની પરમિશન નથી લીધી અને સાથે એ પણ જણાવ્યું કે ખોદકામનો નિયમ હોય છે તે તેના કરતાં વધુ ખોદકામ કર્યું છે. આ અંગે ભૂસ્તર વિભાગને જાણ કરી છે. હવે જોવાનું એ રહે છે કે ભૂસ્તર વિભાગની તપાસ બાદ શું નિર્ણય લેવામાં આવે છે.
મારી પાસે અત્યારે એની નકલ છે, જે મુજબ દસ હજાર મેટ્રિક ટન સામાન્ય માટી, સ્પષ્ટ શબ્દોમાં લખેલું છે સામાન્ય માટી, જેના માટે પરમિશન આપી છે. એમની ઊંડાઈ છ મીટર છે. એક જનરલી તમે જનરાલિસ્ટ છો, એ તમારું કામ જે છે એ હિસાબથી એક સામાન્ય માણસને પણ સમજણ પડે એમ છે કે આની ડીપ કેટલી છે. જે છ મીટરની એમને ડીપ આપવામાં આવી છે, એની જગ્યાએ તમે એક સામાન્ય નાગરિક, નાની વ્યક્તિ, એક દસમા ધોરણમાં બાળકને પણ બતાવો તો પણ એ અંદાજ લગાવી શકે, છ મીટર એટલે અઢારથી વીસ ફૂટ થાય. આ ઊંડાઈ કેટલી છે એની? બીજી વસ્તુ બીજી વસ્તુ સાહેબ, મારું કહેવું એવું છે કે આ જે ખોદકામ થયું છે આજુબાજુ એ કેટલા ઘન મીટર છે? જે ઘન મીટર છે, એક ઘન મીટરમાં ભૂસ્તર શાસ્ત્રી કહેશે કે આટલા એ માટી નીકળે તો આનો સ્ક્વેર મીટર માપી અને એમને દસ હજાર મેટ્રિક ટનની પરમિશન છે, તો વધારાની માટી ખોદકામ કરવાની શું જરૂર પડે?
અમારા ધ્યાન પર ત્રણ દિવસથી આવ્યું. અમે સ્થળ તપાસ કરતાં માલુમ પડ્યું કે ઘણું બધું ખોદકામ કરી રહ્યું છે અને અમારા મંદિરની જે જમીન છે એ લાગુ પણ એમાં વધારે પડતું અંદર માલિકીમાં ખોદી નાખી. કોન્ટ્રાક્ટરનો સંપર્ક કરતાં એવું કહ્યું કે ભાઈ, લીઝ મંજૂર થયેલી છે. તો કોન્ટ્રાક્ટરને પૂછ્યું કે તમારી પાસે વર્ક ઓર્ડર છે? તો હું બતાવીશ, પરંતુ અહીંયા સ્થળ પર જોતાં મર્યાદા કરતાં વધારે નીચે ખોદી નાખેલું છે. ઉપરાંત બાજુમાં લાગુ સર્વે નંબર એક તડવીનું છે, જે આદિવાસી છે, એની બી જમીનનો આ લોકોએ વધારે પડતું ખોદી નાખ્યું છે અને મંદિરની જમીનમાં એટલું બધું ખોદી નાખ્યું છે અને ઊંડાઈ એંસીથી નેવું ફૂટ છે અત્યારે. જેથી આ વધુને વધુ જો ઊંડાઈમાં ખોદવામાં આવશે, માટીનું ખનન કરવામાં આવશે, તો અમારા જે કુવાઓનું પાણી છે એ સ્તર નીચા જતા રહેશે.